Patan શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં આવેલા રુદ્રાક્ષ એવન્યુમાં શોર્ટ સર્કિટને કારણે મીટરમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાની જાણ રુદ્રાક્ષ એવન્યુના વેપારીએ તાત્કાલિક પાટણ ફાયર વિભાગને કરી હતી. સૂચના મળતા જ પાટણ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ફાયર ફાઇટર વાહન સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના કર્મચારીઓએ ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.